સુરત રેલ્વે પોલીસ સ્ટેશન વડોદરાના વણશોધાયેલ ચોરીઓના છ ગુનાઓનો ભેદ ઉકેલી ગુના ડિટેક્ટ કરતી સુરત railway police GRP police inspector Shri HD Vyas, Surat railway police station નાઓની સૂચના મુજબ ઉધના રેલવે આઉટપોસ્ટના પોલીસ માણસોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. સૂચનાઓ અનુસંધાને ઉધના રેલવે સ્ટેશન ઉપર અપ ડાઉન ટ્રેનો ઉપર પેટ્રોલિંગ ફરી વોચ કરતા હાજર હતા. તે દરમિયાન ઉધના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 4, 5 ઉપર પેસેન્જરોની ભીડભાડમાંથી એક ઈસમ નામે સલમાન નઈમ, જાતે શેખ, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, રહે block number A, building number 103, room number 15, Bhestan આવાસ, ભેસ્તાન, સુરત વાળો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેની પૂછપરછ કરતા તે એકદમ ગભરાઈ જઈ ભાગવાની કોશિશ કરતા તેને સ્થળ ઉપરથી પકડી લઈ તેના ઉપર વધુ શંકા ઉપજતા તેની અંગે ઝડતી કરતા તેની પાસેથી અલગ અલગ કંપનીના છ મોબાઈલ ફોન મળી આવતા સદર મોબાઈલ ફોન ચોરી અગર છળકપટથી મેળવેલાનું જણાતા તેની વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1)(e) મુજબ છ મોબાઈલ ફોન આશરે કુલ કિંમત રૂપિયા 1,24,099ના તપાસ અર્થે કબજે કરી આરોપીની સઘન પૂછપરછ બાદ સુરત રેલવે પોલીસ સ્ટેશનના કુલ છ વણ શોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી ગુનાઓ ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.